Kutch જિલ્લામાં આગામી 9 જૂનથી તમામ શાળાઓ ફરીથી શરૂ થવા જઈ રહી છે. કોરોના બાદ શૈક્ષણિક પ્રવૃત્તિઓ સંપૂર્ણ રીતે સામાન્ય થઈ રહી છે અને જિલ્લાભરમાં શાળાઓમાં વિદ્યાર્થીઓના ઉલ્લાસભર્યા સ્વાગતની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. શાળાઓ ખુલવા જતા શિક્ષકો અને શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ શૈક્ષણિક માહોલ તૈયાર કરવામાં આવી રહ્યો છે. જિલ્લામાં હકારાત્મક વાતાવરણ વર્તાઈ રહ્યું છે અને શૈક્ષણિક સંસ્થાઓ સેવાભાવી ભાવનાથી કાર્યરત છે. હાલમાં કેટલાક વિસ્તારોમાંથી વિદ્યાર્થી અને વાલીઓ તરફથી એવી ફરિયાદ મળે છે કે ચોક્કસ શાળાઓ દ્વારા ગણવેશ કે પાઠ્યપુસ્તકો માટે નિર્ધારિત જગ્યાએથી જ ખરીદી કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. આ મુદ્દે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રભાઈ વાઘેલાએ chanchal news સાથે વિશેષ વાતચીતમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે કોઈ પણ શાળાઓ કોઈને પણ ચોક્કસ જગ્યા પરથી વસ્તુ ખરીદવા માટે ફરજ પાડી શકે નહીં. આવું કરવું એ શૈક્ષણિક નીતિ વિરુદ્ધ છે. જો આવી કોઈ ઘટના થાય તો વાલીઓએ તાત્કાલિક જિલ્લા શિક્ષણ કચેરીને જાણ કરવી. જિલ્લા શિક્ષણ વિભાગે શાળાઓને સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું છે કે તેઓ વાલીઓ અને વિદ્યાર્થીઓ પર કોઈ પણ પ્રકારનો આર્થિક દબાણ ન લાદે. શાળાઓ દ્વારા સ્વચ્છતા, સલામતી અને શિક્ષણની ગુણવત્તા પર ભાર આપવાનો અહેવાલ આપવામાં આવ્યો છે.
તારીખ 9મી જૂનના રોજ સમગ્ર કચ્છ જિલ્લાની તમામે તમામ શાળાઓ ખુલી રહી છે અને અમારા ગુરુજનો વાલીઓના સંકલનમાં વિદ્યાર્થીઓને આવકારવા માટે તત્પર છે. મને કહેતા આનંદ થાય છે કે કચ્છ જિલ્લાની અંદર શિક્ષણ જગતની અંદર ખૂબ સરસ મજાનું હકારાત્મક વાતાવરણ છે. અહીંના સારસ્વત ભાઈઓ બહેનો ખૂબ નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સાથે સાથે જે શૈક્ષણિક સંસ્થાઓ છે એ મોટે ભાગે કચ્છ જિલ્લાની અંદર ખૂબ જ સારી સેવાભાવી અને શિક્ષણને સમર્પિત સંસ્થાઓ છે. એમ છતાં અમને જે કેટલીક રજૂઆતો મળી છે કે ઘણી વખત કેટલીક સંસ્થાઓ જે વિદ્યાર્થીના વાલીને અમુક ચોક્કસ જગ્યાએથી પુસ્તકો અથવા ગણવેશ અથવા તો બૂટ કે અન્ય જે મતલબ શિક્ષણ ઉપયોગી જે સામગ્રી હોય એ ચોક્કસ જગ્યાએથી કે ચોક્કસ એજન્સી કે ચોક્કસ સંસ્થા પાસેથી ખરીદવા માટે આગ્રહ કરે છે, જે ખરેખર યોગ્ય નથી. એટલે આપના માધ્યમથી અમે સમગ્ર કચ્છ જિલ્લાના તમામે તમામ વાલીઓને જણાવીએ છીએ કે આરટીઈની જોગવાઈ મુજબ કોઈપણ સંસ્થા આવી રીતે ફરજ પાડી શકે નહીં. જે રીતે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને જે એફઆરસી સમિતિએ નક્કી કરેલી જે ફી છે એ ફી લેવા માટે જ સંસ્થાને અધિકાર છે. ત્યારે હું આશા રાખું કે કચ્છ જિલ્લાની મોટાભાગની જે સંસ્થાઓ ખૂબ સુંદર રીતે વિદ્યાર્થી અને વાલીને સમજી અને એમના ઉત્કર્ષ માટે જે સરસ ભીતરની પ્રતિબદ્ધતાથી આગળ વધી રહી છે, તો એ જ માર્ગે બધી જ સંસ્થાઓ આગળ વધે અને આપણે અરસપરસ સરસ મજાનું હકારાત્મક વાતાવરણ સાથે આપણે કામ કરીએ. સરવાળે તો આ બાળકો જ આપણી ઉજળી આવતી કાલ છે અને એમના ઘડતરથી જ સમાજ ખરેખર કંઈક નવું પામવાનો છે અને સમાજને સંનિષ્ઠ નાગરિકો મળવાના છે. ત્યારે આશા રાખીએ કે જે રીતે આપણા શિક્ષણના જે ચારે ચાર આધાર સ્તંભ છે, બાલક, પાલક, શિક્ષક અને સંચાલક, એ ચારેય આધાર સ્તંભો વચ્ચે પરસ્પર સુંદર મજાનું સંકલન રહે અને એક મીઠાશ ભર્યા સંબંધથી અરસપરસ વચ્ચેનો એક સુંદર વ્યવહાર રહે, એ રીતે આપણે સૌ સાથે મળીને કામ કરીશું.